સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના વાવડી ગામે બેચરાજીની મહિલાની જમીન પર આવારા તત્વોએ ગેરકાયદેસર કબજો કરી લીધો હોવાની ઘટના સામે આવી છે. મહિલાએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરી હતી, છતાં આવારા તત્વો સામે કોઈ કાર્યવાહી ન કરવામાં આવતા રોષ ફેલાયો છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના વાવડી ગામે બેચરાજીની મહિલાની જમીન પર આવારા તત્વોએ ગેરકાયદેસર કબજો કરી લીધો હોવાની ઘટના સામે આવી છે, જેમાં મહિલાએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરી હોવા છતાં આવારા તત્વો સામે કોઈ કાર્યવાહી ન કરવામાં આવતા રોષ ફેલાયો છે. મહિલા દ્વારા ભૂતકાળમાં આ મામલે ગૃહ રાજ્યમંત્રી સમક્ષ પણ રજૂઆત કરવામાં આવી હતી. આ મામલે લેન્ડ ગ્રેબિંગ હેઠળ અરજી પણ કરવામાં આવી છે. પોલીસે હાલ તપાસ ચાલી રહી હોવાનું જણાવ્યું હતું.
મારું નામ પૂજારા સોનલબેન છે. હું બેચરાજીની રહેવાસી છું. મારે ધ્રાંગધ્રા વાવડીમાં મારી જમીન છે અને ત્યાં આગળ અસામાજિક તત્વોએ મારી જમીન 5 વીઘા છે અને પડાઈ લીધી છે. અને એ લોકોનું કહેવું એવું છે કે મારા દસ્તાવેજ થયેલો છે, તો આ લોકોનો દસ્તાવેજ થયેલો છે તો મારો દસ્તાવેજ આ ત્રીજો દસ્તાવેજ છે, તો કલેક્ટરમાં અને મામલતદારમાં મારો દસ્તાવેજ કઈ રીતે થયો, બરોબર, મારો એ પ્રશ્ન છે. તો કલેક્ટર સાહેબને નિવેદન આપવું છે કે તો પછી તમે આવી રીતે દસ્તાવેજ બધાના કરો છો તો મારો દસ્તાવેજ કઈ રીતે કર્યો? તો આવી રીતે અસામાજિક તત્વો આવી રીતે હેરાન કરે છે અમને. અને હું હર્ષ સંઘવી સાહેબના ગૃહમંત્રીમાં પણ મળવા ગઈ હતી, તો પોલીસ સ્ટેશનમાં અમે જે ફરિયાદ લખાઈ એની હજુ એફઆઈઆર નથી થઈ કે કંઈ અમને એનો જવાબ નથી આપતા. અને અમારે જે ગાંધીનગર અમે ગયા હતા 2 3 3 વાર, આ કાગળ છે એના, બરોબર છે, ગૃહમંત્રીને મળવા, તો એનો જવાબ પોલીસમાં આપવાનો હતો, તો એ લોકોએ જાતે જ જવાબ લખીને આપી દીધો છે. અમને ત્યાં આગળ બોલાયા નથી કે અમારું કંઈ નિવેદન લીધું નથી. અને એફઆઈઆર હજુ અમે 16/4/23 અમે ત્યાં આગળ પોલીસ સ્ટેશનમાં ધ્રાંગધ્રા પોલીસમાં અમે આપેલું છે, તો તે હજુ અમને કોઈ જવાબ આપ્યો નથી. અને એ લોકો અમને જ્યારે મિટિંગ કરવા બોલાયા ત્યારે અસામાજિક તત્વોએ અમને ધારિયા અને તલવારો લઈને ભગાડેલા છે. તો તે છતાંય અમારી ફરિયાદ હજુ લીધી નથી અને આ લોકોએ પૈસા ખાઈ અને એ લોકોને કેસ દબાઈ દીધો છે અમારો.
શું માંગણી છે હવે તમારી?
મારી માગણી એ છે કે અમને ન્યાય મળે.
Bureau report, Janadesh news, Surendranagar.